જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. ફાઇનલી મિત્રો, સવાર પડી ગઈ છે અને આપણે અત્યારે આવતા રહ્યા છે કામમાંથી. કામમાંથી આવીને આ બાજુ અમારે ઈશ્વરભાઈ ઊભા છે અને આ બાજુ અમારા રામભાઈ માલ બનાવે છે આ, કારણ કે આજે આપણે ધાબા ઉપર પથરવાનો છે માલ. આ બાજુ અમારા રામભાઈ માલ કાપી રહ્યા છે. માલ બાલ કાપી રહ્યા એટલે પછી આપણે ફટાફટ માલ પથરીને દેવાનો થશે, કારણ કે લેવલ ટૂટી બધું તૈયાર કરી નાખ્યું છે. લેવલ બેવલ થઈ જાય એટલે પછી આપણે ફટાફટ કાપી નાખીએ માલ. આ બાજુ છે મારા ઈશ્વરભાઈ, આ બાજુ છે મારે રામભાઈ, કારણ કે એ લોકો માલ બનાવેલા છે. માલ બાલ કાપી દે પછી આપણે માલ પથરવાનો થશે.
હજાર કીધા.
જો તને કહું ને,
એ તો આપણે ફોનની કિંમત નક્કી કરો ને કન્ફર્મ.
તને કહું ને,
હા
દુકાને નવ હજાર કીધા.
કંપની જાવ દે. હું દુકાને રાધનપુર ગયો હતો ને, એ પહેલા એને મને પાંચ કીધા હતા, પછી એને કાચ જોયો ને તો કે આને પાંત્રીસો, એટલે કાચ કે ફૂટેલ છે કે કોમ્બો અંદર ત્યાં ક્રેક છે એમ.
હા, ચમ કાચ એટલે તો પછી શું કરવાનું?
તે ક્રેકમાં શું હોય, શું એને છે ક્રેકમાં કઈ થઈ ગયું છે કે કોમ્બાને તો અસર કાંઈ ઓલું થયું નથી કે હવે તૈયાર તો બધાને પડવાની,
હમ તૈયાર તો પડે જ ને.
ના નહીં પડે કાંઈ. દુકાનમાં પચીસો તો આવશે
કે પણ ભલે લેવલ બેવલ કાઢા દો પછી માલ બનાવો. અત્યારે તમે આટલો આટલો માલ બનાવશો પછી ચા નાખશું બધો. આ નથી કઈ ઓલું કરી દેવાનું ને એ જો
તો સારું રેત વધારે શું જ દીધું લાગે.
તો પેલો લેવલ કાઢવા દો પછી વાત,
આ ખાપું ને
પછી કાપજો.
ના હોય તો ઉપર ફરી લઈ લઈશ. હાલ નહીં ખાપો, મજા જ બસ ખાપ.
હમ એટલી નાની બીજી હે તું ખવડાવે એટલે.
જામી જાય.
હે આ બાજુમાં દિશુબેન આજ થોડાક નરમ થઈ ગયા છે, તે ખીચડી બીચડી ખાઈ રહ્યા છે. તારે ખીચડી ખાવાનું કોણે કીધું? હે મમ્મીએ પેલી બેને કીધું. વિવેક ક્યાં ગયો? હે તું શું ખાય? માતર ખાય છે, ખીચડી ખાય છે, બિસ્કીટ? વિવેક ત્યાં ગયો? એ જોયે હમણાં નહીં ગયો. હમ બિસ્કીટ તો મને નહીં ખાવા. આ બાજુમાં દિશા મમ્મી છે, બાજુમાં દિશા મમ્મી પાર્લેજી બિસ્કીટ ખાય છે.
બે મારા બે ખાવાનું.
ખાવા એટલે ના ખાવા.
હજુ એક
તારે શું ખાવું?
આ પાલી બિસ્કુટ.
પાર્લેજી બિસ્કીટ ભાવે? હમ પાર્લેજી બિસ્કીટ ભાવે?
હમ તમ તાર મમ્મી ખાવાનું તો પાર્લેજી પછેડેલી
ખાવા કાધું તો પડ્યો ને ખાઈ ગયો.
મને કે પડે પડે બગડી જાય ને. હું મંજૂરી બેઠે हैं દિશુબેન એ શું ખાય? તે તો બ્રેડ બનાવી, બ્રેડ બે પાર્લેજી વચ્ચે ખીચડી બનાવી ખાય. ચલો મિત્રો, અમારા દિશુબેન અહીંયા ઊંઝા છે અને આપણે રોટલા થઈ ગયા છે તૈયાર, ખાવાનું થઈ ગયું છે તૈયાર. ખાવામાં છે આજે તો સોળા ફળી અને ગવાર ફળી મિક્સમાં, બાજરીના અને ઘઉંના રોટલા. આ બાજુ છે સાસ, આ બાજુ બનાવી છે ઋષિ મમ્મી ખીચડી. તો મિત્રો, જમવાનું થઈ ગયું છે, ફટાફટ ખાઈ લઈએ. જમી હમીને પછી આરામ કરવાનો કરીએ. જાણતા બેટા ખાવું નહીં? જમ હોઈ જાવ હે? હા તો એમ ખાઈ પછી ખારો ડાળતા કાંઈ હોઈ રહ્યો બહાર જ ક્યાં જાવ છે. અમારા દિશુબેનને આજે આવી ગયો છે તાવ, તે થોડાક નરમ છે. દવા કરાવી છે, દવા બવા પીવરાઈ છે, ત્યારે ઊંઝા છે. રે પસ્તર લઈ જવો, ખવરાઈ ખવરાઈને પછી લઈ જાઓ. દિશુબેન બાજુમાં દિશુબેન ઊંઝા છે અને આ બાજુ આપણે રોટલા તૈયાર થઈ ગયા છે, તો ફટાફટ ખાઈ લઈએ. પછી દિશુબેનને દવા બવા પાઈ અને ઊંઘાડી દઈએ ખાટલામાં. અમારા વિવેકભાઈ આવી ગયા છે ખાવા માટે. આપણે વારું કરી રહ્યા. હવે દિશુન મમ્મી આવ્યા છે, કારણ કે અમારા વિવેકભાઈ છે ને બહુ તોફાની થઈ ગયા છે. હવે દિશુને મમ્મીને અમારા હંગાથે ખાવા દેતા નથી. કે તને ભાવતું નહીં ભેગું?
હંગાસ તો પાસે તો ખાવાય તો
હે એ વાત સાચી, ખાવામાં ચા હંગાત નો આવે, પેટ ભરી લેવાનું હોય.
હા, હંગાસમાં આવે છે.
હમ ના ના, અરે ઘણા વાર પતિ પતિ વ્રત પાડતા હોય.
હે,
પતિ વ્રત એક શું કહેવાય એમ, અમુક નહીં વાતો એમાં એ આવે તો જ ખાય ને.
એવું કોઈ ના, તમે પેલા ખાઈ રહ્યા હોય તો હું ગમે ત્યાં ખાઉં તો શું વાંધો હોય?
ખાવામાં હોય જ શું અહીંયા, ભૂખ લાગે તો ખાઈ લેવાનું.
તમારી તમારી વાટ જોવાય છે ને દાળ.
દાડે તમે અમારી વાટ જોવો સાંજે કોકડો થઈ ગયો દાડે તો દાડે તો અમારું કોઈ નક્કી જ ના હોય ને. વિવેક, વિવેકા હેડો, હું દિશુબેન ને ખાટલો બાટલો પાછળ તો ને દિશુબેન હું ત્યાં ભેગા થાય હોઈ જાવ હે ને. આમાં આવરો પછી
હા, ખાલી ખાટલો ભાળી આવે જોઈ જાઉં.
ખાટલો પાછળ ને દિશુને પછી દૂધ લઈ આવો. હા હું આવું, હું હું બારે પાછળ દઉં, અહીં પડ્યો અહીંયા પાછળ દઉં. હો ફાઇનલી મિત્રો, આપણે વારો બાજુ કરી ગયા છે. બાજુ દૂધ ગરમ બધું થઈ ગયું છે. આ બાજુમાં દિશુન મમ્મી ઊંઝા છે, ઊંઝા ઊંઝા વિવેકનું તવારે છે. ખાઈ પીને આપણે મિત્રો ફાઇનલી થઈ ગયા છે રેડી ને હવે આપણે વધારું થઈ ગયું છે, હવે સુઈ જવાનું છે.
પગે દુખે છે?
ડેડા, તમે એમ કરે ડેડા? હા ડેડા, તમે એમ કરે ડેડા? તને કોઈ નહીં કહેતું પણ તને.